જૂનાગઢમાં ભાજપ કાર્યાલયનું ઉદ્ઘાટન કરાયું છે. ભાજપ પ્રદેશ પ્રમુખ સી આર પાટીલના હસ્તે ઉદ્ઘાટન કરાયું છે. નવ કરોડના ખર્ચે બન્યું છે ગિરનાર કમલમ કાર્યાલય. સાંસદ રાજેશ ચુડાસમા, ભૂપેન્દ્રસિંહ ચુડાસમા પણ હાજર રહ્યા છે. junagadh ભાજપના ધારાસભ્ય પણ ઉદ્ઘાટનમાં ઉપસ્થિત રહ્યા છે. કાર્યકર્તો કાર્યકર્તાઓના સહકારથી કાર્યાલયનું નિર્માણ થયું છે, પાટીલનું કહેવું છે. ઘેર ઘેર જઈ સરકારની ઉપલબ્ધિઓ પહોંચાડવા હાકલ. મારી અપેક્ષા કરતા પણ ભવ્ય કાર્યાલયનું નિર્માણ, પાટીલનું કહેવું છે. કાર્યકરો ભાજપની તાકાત છે, સી આર પાટીલનું કહેવું છે. ભાજપનું દરેક કાર્યકર મતદારોના ઘર સુધી પહોંચે, પાટીલનું કહેવું છે. દરેક જિલ્લાનું પોતાનું કાર્યાલય હોય તે સંકલ્પ છે. તો જૂનાગઢમાં ભાજપ કાર્યાલયનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે. ભાજપ પ્રદેશ પ્રમુખ સી આર પાટીલના હસ્તે ઉદ્ઘાટન કરાયું છે.